નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ સરકારી યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો, આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં સ્ક્રીન ઉપર તમે નોટિફિકેશનમાં જોઈ શકો છો, પીએમ મોદીએ ગરીબોને મફત ગેસ કનેક્શન આપવા માટે 1 મે 2016ના રોજ પીએમ ઉજ્જવલા યોજના છે તે શરૂ કરી હતી અને ઘણા વર્ષો સુધી તેને ચલાવ્યા બાદ તેમાં સુધારા પણ કરવામાં આવ્યા. સુધારા પછી તે ઉજ્જવલા યોજના 2 તરીકે ઓળખાય છે અને તેની શરૂઆત ખુદ પીએમ મોદીએ 10 ઓગસ્ટ 2021ના રોજ યુપીના મહોબાથી કરી હતી. તો આ યોજના હેઠળ લાભાર્થીઓને gas stove, gas regulator, pipe અને પ્રથમ ગેસ સિલિન્ડર રિફિલ પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. તો સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના માટે કેટલાક પાત્રતા માપદંડો નિર્ધારિત કરવામાં આવ્યા છે અને તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમને જે ડોક્યુમેન્ટ્સ જણાવું છું મિત્રો, તેની તમારે ખાસ આમાં જરૂર પડશે. જેમાં પહેલું છે Aadhaar card, ration card, BPL card, ઉંમરનું પ્રમાણપત્ર, બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. જોકે મિત્રો, હવે આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓળખ કાર્ડ કે પછી રેશન કાર્ડ આપવાની જરૂર નથી. લાભાર્થીઓએ સરનામાના પુરાવા તરીકે સ્વઘોષણા ફોર્મ તરીકે સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.